Welcome to Tasty Recipe channel. આ વિડીયોમાં આપણે વટાણાને આખું વર્ષ સ્ટોર કરવાની રીત જોશું. આ રીતે વટાણાને સ્ટોર કરવા માટે તમારે નથી ફ્રીજની જરૂર કે નથી ઝીપલોક બેગની જરૂર કે એરટાઇટ કન્ટેનરની પણ જરૂર નથી. કોઈ વધારાની મહેનત વગર તમે આખું વર્ષ લીલા વટાણાનો સ્વાદ માણી શકશો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. વટાણાને સ્ટોર કરવા માટે અહીંયા મેં 2 કિલો લીલા વટાણા લીધા છે. આ વટાણામાં કોઈ ખરાબ સિંગ હોય તો તેને કાઢી લેશું, કેમ કે તેમાં જીવાત કે ઈયળ હોવાના ચાન્સીસ વધારે હોય છે. વટાણાને સ્ટોર કરવા માટે આ રીતના નાના દાણાવાળી સિંગ હોય તેને કાઢી લેવાની, કેમ કે આ વટાણા કાચા હોય છે એટલે એને સ્ટોર નથી કરાતા, એ ઝડપથી બગડી જાય છે. એટલે આવા વટાણાની સિંગ હોય તેને કાઢી લેવાની અને તેને રૂટીન ઉપયોગમાં લઈ લેવાની. વટાણા લો ત્યારે એકદમ દાણાવાળી ભરાવદાર સિંગ હોય તેવી પસંદ કરવાની. તપેલામાં પાણી ગરમ કરવા રાખીશું. આ પાણીની અંદર 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી વટાણાનો કલર છે એકદમ ગ્રીન રહેશે. તેને એકવાર મિક્સ કરી લેશું જેથી ઝડપથી ઓગળી જાય. પાણી બરાબર ગરમ થઈ જાય એટલે થોડા થોડા કરી અને વટાણાની શીંગું છે તેમાં ઉમેરી દેશું. વટાણા ઉમેરી તેને ઢાંકી અને એકાદ મિનિટ અથવા વટાણાની સિંગ છે એ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવાનું છે. થોડી વાર થાય એટલે વટાણાને ફેરવી લેવાના, જેથી ઉપરના વટાણા છે એ પણ બરાબર રીતે કૂક થઈ જાય. ફરીવાર તેને ઢાંકી અને થોડીવાર માટે કૂક કરી લેવાના. હવે 1-1.5 મિનિટ થઈ જાય એટલે વટાણાને ચેક કરી લેશું. તમે સિંગ લઈ અને આ રીતે પ્રેસ કરો તો એકદમ સોફ્ટ થઈ ગઈ છે. વટાણાને બાફવાના નથી, એની સિંગ ફક્ત સોફ્ટ થાય એટલું જ કૂક કરવાનું છે. અને પ્રેસ કરો તો વટાણાના દાણા છે ઇઝીલી નીકળી જાય છે. બસ આટલું જ કૂક કરવાનું છે. વટાણાનું એક્સ્ટ્રા પાણી નિતારી અને તેને કોઈ કાણાવાળા વાસણમાં લઈ લેશું. અહીંયા તમે જુઓ, વટાણાની સિંગને થોડી પ્રેસ કરો ત્યાં જ બધા દાણા નીકળવા માંડે એટલી સોફ્ટ થઈ ગઈ છે. એટલે તમે ઇઝીલી આ વટાણાને ફોલી શકો છો. આ ટ્રીકથી 2થી 5 કિલો વટાણા એકદમ સરળ રીતે અને ખૂબ જ ઓછા સમયમાં ફોલાઈ જશે. હવે અહીંયા મેં એક બાઉલમાં એકદમ ઠંડુ પાણી લીધું છે અને તેમાં થોડા આઈસ ક્યુબ એડ કરી દીધા છે. વટાણાને ફોલી અને તરત જ ઠંડા પાણીમાં રાખી દઈશું. આનાથી તેની કુકિંગ પ્રોસેસ છે એ અટકી જશે અને તેનો કલર છે એકદમ ગ્રીન રહેશે. બધા જ વટાણાને આ રીતે ફોલતા જઈ અને ઠંડા પાણીમાં એડ કરતા જાશું. બધા વટાણાને મેં ફોલી લીધા છે અને તમે જોઈ શકો છો એનો એકદમ સરસ ગ્રીન કલર આવેલો છે. આગળની પ્રોસેસ માટે ઝારામાં વટાણાને રાખી દઈશું, જેથી તેનું એક્સ્ટ્રા પાણી છે તે નીતરી જાય. હવે આ વટાણાને આપણે સૂકવવાના છે. એના માટે કોટનનું કોઈ કપડું લઈ લેશું અને તેના ઉપર વટાણા એડ કરી દઈશું.
આ વટાણાને છૂટા છૂટા ફેલાવી દેશું, જેથી તે ઝડપથી સુકાઈ જાય. અત્યારે આ વટાણાને હું પંખા નીચે જ સૂકવીશ, જેથી તેનો કલર છે એકદમ ગ્રીન રહેશે. વટાણા છે એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. આ વટાણાને મેં 2 દિવસ પંખા નીચે અને 1 દિવસ તડકામાં સૂકવેલા છે, જેથી તેમાં કોઈ ભેજ કે થોડો ઘણો પણ મોઇશ્ચરનો ભાગ હોય તો તે નીકળી જાય. અહીંયા તમે જુઓ, એનો સરસ અવાજ પણ સાંભળી શકો છો. વટાણા છે આ રીતના ડ્રાય થઈ ગયેલા હોવા જોઈએ. આ વટાણાને સ્ટોર પણ ખૂબ જ આસાનીથી કરી શકાય છે. કાચની કોઈ બોટલ લઈ અને તેમાં વટાણા એડ કરી દઈશું. ઢાંકણ ઢાંકી અને ફ્રીજ વગર તમે આખું વર્ષ આ વટાણાને સ્ટોર કરી શકો છો. હવે આ વટાણાનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ જોઈ લઈએ. તેના માટે થોડું ગરમ પાણી લઈ લેવાનું અને તેમાં મુઠ્ઠી ભરી અથવા તમારે પલાળવા હોય તેટલા વટાણા એડ કરી દેવાના. તેને ઢાંકી અને થોડીવાર રહેવા દેવાના. થોડીવાર પછી તમે જોશો તો વટાણા એકદમ સરસ ફૂલી ગયા હશે. તાજા વટાણા હોય તેવા જ પલળી ગયા છે. જો તમારે ક્વિકલી તેનો યુઝ કરવો હોય તો કુકરમાં 2થી 3 વિસલ કરી લેશો તો પણ વટાણા આવા સરસ ફૂલી જશે. તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને આખું વર્ષ વટાણાનો સ્વાદ માણજો. વટાણાની છાલ છે તેનો પણ ઘણા લોકો ઉપયોગ કરતા હોય છે. તેમાં ઉપરની સ્કીનનો ભાગ કાઢી અને તેમાંથી શાક કે ભજીયા પણ બનાવતા હોય છે. જો તમારે બનાવવા હોય તો આ રીતે તેની ઉપરની સ્કીન કાઢી અને તેમાંથી શાક અથવા ભજીયા પણ બનાવી શકાય છે. વટાણા સ્ટોર કરવાની આ રીત તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને અમારો આજનો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.